નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચાર. તો વરસાદમાં અત્યારે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમામ જગ્યાએ અત્યારે જોવા જઈએ તો રેડ એલર્ટને પગલે એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે, તો અમુક જગ્યાએ તંત્ર દ્વારા પણ તૈયારી કરવામાં આવી છે. વરસાદની સ્થિતિને લઈને આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે અમિત ચાવડા, અમિત ચાવડા કે જેઓ દક્ષિણ તરફથી છે, મિલન ઠાકર કે જેઓ અમારા લોકેશન હેડ સૌરાષ્ટ્રથી છે, હરેશ ઠાકોર કે જેઓ અમારા ઉત્તર ગુજરાતના રિપોર્ટર છે અને હિતેન્દ્ર બારોટ કે જેઓ મધ્ય ગુજરાતના રિપોર્ટર છે. આપ ચારેયનું સ્વાગત છે. સૌપ્રથમ અમિતજી વાત કરીએ તો અમિતભાઈ, અત્યારે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે? રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે, તેવામાં દક્ષિણની શું સ્થિતિ છે હાલ?
એ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સતત સાંસળધાર અહીંયા વરસાદ પડી રહ્યો છે. વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય કે સુરત જિલ્લો હોય કે તાપી જિલ્લો હોય, સાર્વત્રિક રીતે તમામ તાલુકાઓમાં અને જિલ્લાઓમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને ત્રણ ડિવિઝનની અંદર સુરત અને તાપી જિલ્લો જે છે સૌથી વધુ પ્રભાવિત થયો છે. સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસમાં સતત સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે.
હમ
અત્યાર સુધીના જો વરસાદની વાત કરીએ, લગભગ પચીસ ઇંચ જેટલો વરસાદ માત્ર સુરત જિલ્લામાં જ ખાબકી ચૂક્યો છે. એટલે કહી શકાય કે પૂરેપૂરું ચોમાસું બેસી ગયું છે ને સામેલાધાર વરસાદ અત્યારે દક્ષિણમાં મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. જી
જી બિલકુલ. મિલનભાઈ, વાત કરીશું તો સૌરાષ્ટ્રની અત્યારે શું પરિસ્થિતિ છે? કારણ કે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, તો સૌરાષ્ટ્રની અત્યારે શું સ્થિતિ છે?
સૌપ્રથમ સૌરાષ્ટ્રની વર્તમાન સ્થિતિની વાત કરીશ તો ચોક્કસ અત્યારે પરિસ્થિતિ એકંદરે નિયંત્રણમાં કહી શકાય, પરિસ્થિતિ કાબુમાં છે તેવું કહી શકાય. પરંતુ અત્યારે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે કે ત્રણ જેટલી સિસ્ટમો અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે, ચોક્કસ આ ત્રણ જે સિસ્ટમો સક્રિય છે, જો આ ત્રણ સિસ્ટમો મુજબ જો વરસાદ પડે છે, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર, તો ચોક્કસ કહી શકાય કે પરિસ્થિતિ વધુ વણસી શકે છે. ખાસ કરીને પાછલા ચોવીસ કલાકની વાત આપને જણાવીશ. પાછલા ચોવીસ કલાક દરમિયાન સમગ્ર સૌરાષ્ટ્રને આમ તો મેઘરાજાએ ધમરોળ્યું, પરંતુ સૌ વિશેષ જે કહી શકાય, વિક્રમી કહી શકાય, આ માત્રાની અંદર વરસાદ છે જુનાગઢ જિલ્લાના વંથલીની અંદર પડ્યો છે.
હમ
પંદર ઇંચ જેટલું વરસાદી પાણી છે વંથલીની અંદર પડ્યું છે. ન માત્ર વંથલી પરંતુ જુનાગઢ હોય, મેંદરડા હોય, વિસાવદર હોય કે પછી કેશોદ હોય, તમામે તમામ જગ્યાની અંદર નવ થી માંડી અને પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આટલી મોટી માત્રાની અંદર વરસાદ પડવાના કારણે જે વરસાદી પાણી છે, આ વરસાદી પાણી અત્યારે જુનાગઢ અને પોરબંદરને અડીને આવેલા જે ઘેડ પંથક છે ત્યાં અત્યારે પહોંચી ચુક્યા છે. ઘેડ પંથક અત્યારે જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયું છે અને ચોક્કસ કહી શકાય કે આ જળબંબાકારની સ્થિતિના કારણે ઘેડમાં રહેતા લોકો સંપર્ક વિહોણા પણ બન્યા છે.
હમ
ઘેડના લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે અને સંખ્યાબંધ ગામો છે એ અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. જી
જી બિલકુલ. હરેશભાઈ, ઉત્તર ગુજરાતની શું પરિસ્થિતિ છે અત્યારે? જે રીતે રાજ્યભરમાં આગામી ત્રણ કલાક ભારે ગણવામાં આવી રહ્યા છે, ઉત્તર ગુજરાતની શું સ્થિતિ?
વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર જૂન મહિનો કોરો ધાકોર મહિનો સાબિત થયો હતો અને જૂન મહિનામાં ઉત્તર ગુજરાતમાં વરસાદનું કોઈ અણસાર પણ જોવા મળ્યા નતા. અને આઈએમડીની આગાહી બાદ પહેલી જુલાઈથી જે વરસાદની આગાહી કરવામાં આવી હતી એક થી ચાર જુલાઈ સુધીની, તે એક થી ચાર જુલાઈ સુધીમાં પહેલી તારીખથી જ વરસાદે અસર દેખાડવાની શરૂઆત થઈ ગઈ હતી.
હમ
જ્યારે વાત કરીએ આજની, તો આજે બીજી તારીખની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં વહેલી સવારના છ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીમાં લાખણી તાલુકામાં બસો ચાર મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, એટલે કે આઠ ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયો છે અને તેમાં પણ સાડા છ ઇંચ વરસાદ બાર વાગ્યાથી બે વાગ્યા વચ્ચે નોંધાયો છે. આ ઉપરાંત સરહદી વિસ્તાર વાવમાં પણ લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, સુઈગામમાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, પાલનપુરમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. અત્યારે પણ અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે અને વરસાદને પગલે ખેડૂતોમાં તો ખુશી જોવા મળી રહી છે, સાથે સાથે લોકોએ પણ અસહ્ય ગરમીમાંથી રાહત મેળવી છે.
હમ જી બિલકુલ હિતેન્દ્ર, આપણે ઓવરઓલ ગુજરાતની વાત કરીએ તો અત્યારે ગુજરાતની શું સ્થિતિ છે અને ખાસ ગાંધીનગર અને અમદાવાદની વાત કરીએ તો શું સ્થિતિ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે? જી હિતેન્દ્ર, અનમ્યુટ કરજો, આપનો અવાજ નથી આવી રહ્યો. જી હિતેન્દ્ર, આપનો અવાજ નથી આવી રહ્યો.
હલો.
જી જી આવી રહ્યો છે.
સમગ્ર રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો સત્તર પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં અત્યારે હાલ એકસો સિત્તેર તાલુકામાં વરસાદ ચોવીસ કલાક દરમિયાન પડ્યો છે.
હમ
જ્યારે રાજ્યના એકસો તેતાલીસ તાલુકાઓમાં વાત કરીએ તો બત્રીસ તાલુકા એવા છે કે જેમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. એ જ રીતે વાત કરીએ કે જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો ત્યાં વંથલી તાલુકાની અંદર ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
હમ
વિસાવદરમાં તેર ઇંચ છે. જુનાગઢ શહેરમાં કહી શકાય સૌથી વધુ વરસાદ બાર ઇંચ.
હમ
આંકડા જે સ્ટેટ ઇમરજન્સી સેન્ટર તરફથી માહિતી આપવામાં આવી રહી છે. એ જ રીતે વાત કરીએ કે ત્રણ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાવાળા તાલુકાઓ અલગ છે, એટલે બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે એવા અઢાર તાલુકાઓ છે. રાજ્યના ચુમ્માલીસ તાલુકા એવા છે કે જેમાં એક ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. ઓગણચાલીસ તાલુકાઓ એવા છે જ્યાં અડધો ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. નવ તાલુકાઓમાં ચાર ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે.
હમ
જે રીતે રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ખાસ કરીને સંભવિત પૂરની સ્થિતિ હોય કે જ્યાં ભારે વરસાદ પડવાનો છે એવા તમામ વિસ્તારોની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે.
હમ
વીસ જેટલી એનડીઆરએફ ની ટીમો, એસડીઆરએફની ટીમો છે અને એનડીઆરએફની આઠ જેટલી ટીમો છે. આ તમામ પણ ખાસ કરીને તૈનાત કરી દેવામાં આવે છે. જ્યાં ખાસ કરીને જે વરસાદ વધુ પડવાની શક્યતાઓ છે એ વિસ્તારોની અંદર એડવાન્સની અંદર પણ એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો દ્વારા પણ ખાસ કરીને સર્વેની કામગીરી પણ કરવામાં આવતી હોય છે. નીચાણવાળા વિસ્તારોની અંદરથી એમના દ્વારા ખાસ કરીને રહીશોને હટાવવામાં પણ આવતા હોય છે.
જી બિલકુલ. જે રીતે અમીશ અત્યારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારની શું સ્થિતિ છે? કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જતા હોય છે અને હજુ પણ આગામી ત્રણ કલાક ભારે ગણવામાં આવી રહ્યા છે, તો તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે?
ગ્રામ્ય વિસ્તારમાં તો વાત કરીએ તો હાલ અત્યારે સુરત જિલ્લામાં છું અને સુરત જિલ્લામાં જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે નગરપાલિકા વિસ્તાર છે જ્યાં તો નીચાણવાળા વિસ્તારોમાં તો પાણી ભરાઈ જતા, પરંતુ ગત રોજથી આજે ચોવીસ કલાક દરમિયાન માત્ર સુરત જિલ્લામાં બારડોલી, મહુવા અને પલસાણા આ ત્રણ તાલુકા એવા છે કે જ્યાં નવ ઇંચથી વધુ વરસાદ પડી ચૂક્યો છે.
હમ
એટલે સ્વાભાવિકપણે નગરની સાથે ગ્રામ્ય વિસ્તારના જે નાના નાના જે ખાડીઓ છે, જે પુલો છે, જે કોઝવે છે, જે ઓવરફ્લો થઈ છે, ખાડીઓ ગાંડીતુર બની છે. એટલે ગ્રામ્ય વિસ્તાર છે જે એક ગામથી બીજે ગામ સુધીના એ સંપર્ક વિહોણા બન્યા છે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. જ્યાં ને ત્યાં ખાસ કરીને મોટા જે ઔદ્યોગિક એકમો આવેલા છે ગ્રામ્ય વિસ્તારની ફરતે, ત્યાં દબાણો કરી દેવાતા, બાંધકામો કરી દેવાતા પાણી નિકાલ થઈ શકતું નથી અને જેને કારણે હાલ તો અત્યારે રહીશોએ હાલાકીનો ભોગ બનવાની વારો આવ્યો છે.
હમ
સુરત જિલ્લાના આજે પણ સોળ રસ્તા એવા છે કે જે છેલ્લા ત્રણ દિવસથી બંધ છે અને વૈકલ્પિક માર્ગ અપનાવવાની નોબત આવી છે અને વીસ થી પચીસ કિલોમીટર જેટલો ફેરાવો પણ પડી રહ્યો છે. એટલે ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તાર છે તેની માઠી અસર છે કે પાણી ભરાવાની સાથે ખાસ કરીને જે વીજ કંપની છે તેઓની પણ નિષ્ફળ કામગીરી અહીંયા છેલ્લા બે દિવસથી થતી રહી છે. રાત હોય કે દિવસ હોય, સતત વીજ પુરવઠો પણ ખોરવાઈ રહ્યો છે અને ગ્રામ્ય વિસ્તારમાં વીજળી દૂર થવાના પણ અનેક બનાવો રાત્રિ દરમિયાન પણ નોંધાયા હતા અને આજે વહેલી સવારથી પણ ઘણા મહત્તમ ગામો એવા છે કે જ્યાં વીજ પુરવઠો હજુ પણ પૂર્વવત થઈ શક્યો નથી. જી.
જી બિલકુલ. મિલન, સૌરાષ્ટ્ર કચ્છની વાત કરવામાં આવે તો જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારની શું પરિસ્થિતિ છે? કારણ કે હજુ પણ જે આગામી સમય છે ભારે વરસાદની આગાહી કરાઈ છે, કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો શું પરિસ્થિતિ?
ચોક્કસ ગઈકાલે જે વરસાદ પડ્યો છે ને આજે સવારથી ચોક્કસ જુનાગઢ જિલ્લાની જો વાત કરીશ તો વરસાદમાં એકંદરે જે કહી શકાય કે વિરામ લીધો છે, પરંતુ હજુ ભારે વરસાદની આગાહી છે. આવા સંજોગોની અંદર અત્યારે જે જુનાગઢ જિલ્લાની અને પોરબંદર જિલ્લાનો જે ઘેડ પંથક છે એ ઘેડ પંથક છે એ સમગ્ર જે પાણીની અંદર લબાલબ ભરાઈ ચૂક્યો છે. જે વરસાદ અત્યારે ગીરમાં તેમજ ગિરનારમાં તેમજ જે જંગલ વિસ્તાર તેમજ જે મેંદરડા છે, જુનાગઢ છે સહિતના જે વિસ્તારોની અંદર જે મોટી માત્રાની અંદર વરસાદ પડ્યો છે. વંથલીમાં સર્વાધિક જે કહી શકાય કે પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો આ તમામે તમામ જે પાણી છે એ ઓઝત નદી, ઉબેણ નદી મારફત ઘેડ પંથકની અંદર આવતું હોય છે. અત્યારે ઘેડના લગભગ તમામે તમામ ગામડાઓ એ જળબંબાકાર થવાની સ્થિતિમાં આવી ચુક્યા છે.
હમ
અત્યારના તબક્કે જો વાત આપને જણાવીશ તો ઘેડ પંથકના લગભગ ચોત્રીસ ગામડાઓ જે અત્યારે સંપર્ક વિહોણા બને આ પ્રકારની પરિસ્થિતિમાં છે. સંપર્ક વિહોણા કઈ પ્રકારના છે એ પણ હું આપને જણાવીશ કે જે રસ્તા, જે મુખ્ય માર્ગો છે, જે આ ગામને શહેરોથી જોડતા જે મુખ્ય માર્ગો છે, આ તમામ માર્ગો અત્યારે ત્રણ થી માંડી અને પાંચ પાંચ ફૂટ જેટલું પાણી ભરાઈ ચૂકવાની શરૂઆત થઈ ચૂકી છે.
હમ જી
કેશોદ અને જે ઘેડ પંથકને જોડતા જે મુખ્ય માર્ગો છે તેમના ઉપર અત્યારે ચાર થી પાંચ ફૂટ જેટલું પાણી આવી ચૂક્યું છે. તેવી જ રીતના માણાવદરને જે ઘેડની સાથે જોડતા જે ગામડાઓ છે ત્યાં પણ અત્યારે પાણી ભરાઈ ચૂક્યું છે, જેમાં બગસરા સહિતના ગામો છે એ ઘેડ બંધા જે કહી શકાય કે પાણીથી તેમના મુખ્ય માર્ગો છે એ ભરાઈ ગયા છે.
હમ
આવી જ રીતની વાત કરીશ પોરબંદરના જે કુતિયાણા તથા ઘેડના જે ગામડાઓ છે, આ ગેમડા ઘેડના ગામડાઓની અંદર પણ અત્યારે જે વંથલી તેમજ જુનાગઢ જિલ્લામાં જે વરસાદ પડ્યો છે તેમનું પાણી નદી વાટે ત્યાં પહોંચી રહ્યું છે. આ પાણી પહોંચવાના કારણે સમગ્ર ઘેડ છે એ ભૌગોલિક રીતના જોઈએ તો ઊંધી રકાબી જેવો તેમનો ઘાટ છે, એટલે આ જે વિસ્તાર છે એની આસપાસના સરાઉન્ડિંગ એરિયાની અંદર અત્યારે પાણી ભરાઈ ચુક્યા છે. એટલે આ જે લગભગ ચોત્રીસ જેટલા ગામો છે એ અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. મતલબ કોઈ જાતની ખાના ખરાબી કે એ પ્રકારની પરિસ્થિતિ નથી, પરંતુ આ ગામડાઓ પ્રતિવર્ષ જ્યારે ભારે વરસાદ પડે છે તો તેવા ઘેડની પરિસ્થિતિ જળબંબાકારની થતી હોય છે. આ ઉપરાંત કચ્છની વાત આપને જણાવવા માંગુ છું.
હમ
ગઈકાલના દિવસ દરમિયાન કચ્છના જે કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાયો હતો.
જી
આ ભારે પવન ફૂંકાવા ઉપરાંત જે જે કહી શકાય કે વરસાદી માત્રામાં પણ સારી એવી માત્રામાં પડ્યો હતો, તો કચ્છના પણ કેટલાક ગામડાઓ એ સંપર્ક વિહોણા બન્યા હોવાના સમાચાર છે.
હમ
પરંતુ હવે સાચી કસોટી તંત્રની પણ હવે છે, એનડીઆરએફ ની ટીમોની પણ કસોટી હવે છે, કારણ કે આગામી જે જે અત્યારે ત્રણ સિસ્ટમો કાર્યરત થઈ છે, જો હવે ભારેથી અતિ ભારે વરસાદ પડે છે તો ચોક્કસ કહી શકાય કે જનજીવન ખૂબ જ પ્રભાવિત થઈ શકે છે.
હમ
કારણ કે અત્યારે ઓલરેડી પાણી ભરાવાના કારણે અત્યારે જે પાણી પડ્યું છે, જે વરસાદ પડ્યો છે, જુનાગઢ જિલ્લાની જ હું આપને ખાલી વાત કરીશ કે જુનાગઢનો વેલિંગડન ડેમ છે, આણંદપુર ડેમ છે, ઓઝત વિયર ડેમ છે.
હમ
આ ઉપરાંત જુનાગઢના જે વરસાદ ભારે માત્રાની અંદર પડ્યો છે તો બાટવા પંથકનો ખારો ડેમ છે, રસલા ડેમ છે, આ તમામે તમામ જળાશયો લગભગ પાણીથી ભરાઈ ચુક્યા છે. મતલબ હવે જો વરસાદ પડે છે તો આ જળાશયમાં પાણી ક્ષમતા ભરાવાની ક્ષમતા નથી, ત્યાંથી પાણી છોડવામાં આવે છે, તો સ્વાભાવિક છે આ જે પાણી જે છે એ સીધે સીધું લોકોના જે ઘરો સુધી પહોંચી શકે, લોકોને ક્યાંક ને ક્યાંક જે પ્રભાવિત કરી શકે.
હમ જી
તો ચોક્કસ હવે સાચી ભૂમિકા એનડીઆરએફ ની આગામી દિવસોની અંદર તેમની કસોટી થઈ શકે તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ હરેશ, વાત કરીએ તો કહી શકીએ કે શહેરી વિસ્તારમાં તો અત્યારે પરિસ્થિતિ ઉપર તંત્ર દ્વારા કાબુ મેળવવામાં ક્યાંક તંત્ર જે છે તે અસફળ સાબિત થયું છે, કારણ કે ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યા છે. સુરતની વાત કરવામાં આવે કે પછી કોઈ પણ જગ્યાની વાત કરવામાં આવે, અમદાવાદની પણ તે જ પરિસ્થિતિ છે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ખાસ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા શું પરિસ્થિતિ છે અને તેમાં પણ ગ્રામ્ય વિસ્તારમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
એ ચોક્કસથી જણાવીશ. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર શહેરી વિસ્તારમાં રાહત તંત્રને રાહતનો દમ લેવાનો મોકો મળ્યો છે, કારણ કે અત્યારે જે ઉત્તર ગુજરાતમાં વરસાદ નોંધાઈ રહ્યો છે તે મોટા ભાગે ગ્રામ્ય વિસ્તારોમાં નોંધાઈ રહ્યો છે અને શહેરી વિસ્તારમાં જોઈએ તેટલો વરસાદ નથી પડ્યો, અને શહેરી વિસ્તારોમાં પડતા વરસાદ જ મોટી સમસ્યા ઊભી કરતા હોય છે અને તંત્ર માટે મોટા પડકારો ઊભા કરતા હોય છે.
હમ જી
એટલે કે શહેરી વિસ્તારમાં હજી સુધી જોઈએ તો એક ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો નથી. એટલે ચોક્કસથી કહી શકાય કે સ્થાનિક તંત્ર દ્વારા જે નગરપાલિકા હોય કે તેમને રાહતનો દમ લેવાનો વારો આવ્યો છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી ત્રણ થી ચાર કલાક દરમિયાન સમગ્ર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જેવા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, કે જે સંભાવનાઓ આગામી સમયમાં વહીવટી તંત્ર માટે પડકારરૂપ સાબિત થઈ શકે છે. કારણ કે આ તમામે તમામ શહેરી વિસ્તારોમાં ગત વર્ષો ગત વર્ષોની સરખામણી કરવામાં આવે તો ત્યાં પણ વહીવટી તંત્ર વરસાદી પાણીના નિકાલના કરવામાં નિષ્ફળ સાબિત થયું છે. તો એકવાર ફરીથી એવું થાય તો નવાઈ નહીં, પરંતુ અત્યારે વહીવટી તંત્ર શહેરી વિસ્તારમાં ઓછા પડી રહેલા વરસાદને લઈ રાહતનો શ્વાસ લઈ રહી છે. તો બીજી તરફ ગામડાઓની વાત કરીએ તો ગામડાઓમાં આજે વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
હમ
અને તેમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકા નજીક આવેલા લાખણી ગામની, તો લાખણી ગામની અંદર માત્ર બે કલાકમાં સાડા છ ઇંચ વરસાદ હમણાં જ ખાબકી ચુક્યો છે અને જેનું પરિણામ સ્વરૂપે કે ગામની અંદર અત્યારે ઘણા બધા એવા ગામો છે કે બેટમાં ફેરવાઈ ચુક્યા છે.
જી
બે હજાર સત્તર ને બે હજાર પંદરમાં જે પૂર આવ્યું હતું તે પૂરમાં પણ આ તાલુકો સૌથી વધુ પ્રભાવિત રહ્યો હતો. અને એકવાર ફરી આજે જે બે કલાકમાં સાડા છ ઇંચ વરસાદ ખાબકતા સ્થાનિક લોકોને પણ બે હજાર પંદર અને બે હજાર સત્તરના પૂરની યાદ તાજી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
હમ
હજુ પણ હવામાન વિભાગની આગાહી છે કે આગામી ત્રણ થી ચાર કલાક દરમિયાન આ બનાસકાંઠા જિલ્લાના જે સરહદી વિસ્તાર છે, આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદો પાસે આવેલા તાલુકા અને ગામો છે ત્યાં ભારે વરસાદ થઈ શકે છે.
જી
એટલે કે આગામી ચાર થી પાંચ કલાક જે સરહદી વિસ્તારના લોકો છે તેમના માટે પણ ખૂબ જ પડકારદાયક સાબિત થાય તો નવાઈ નહીં.
હમ
જી.
બિલકુલ હિતેન્દ્ર, જે રીતે વરસાદની આગાહી કરાઈ છે, ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે અને નીચાણવાળા વિસ્તારોની પણ પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર છે. કેટલાય જે ગ્રામ્ય વિસ્તારો છે, કેટલાય ગામડાઓ છે સંપર્ક વિહોણા બન્યા છે. ખેડૂતોમાં અત્યારે કેવો માહોલ છે? કારણ કે જે વર્ષોથી જે રાહ જોઈ રહ્યા હતા તે વરસાદની, તે વરસાદ હવે જયારે વરસી રહ્યો છે, મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે કેટલી જગ્યાએ જે છે ખેડૂતોમાં કેટલી ખુશીનો માહોલ છે?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વાત કરી તો ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટર ખાતે તમામ અધિકારીઓની ખાસ બેઠક યોજવામાં આવી હતી. બેઠકની અંદર વાત કરીએ તો માર્ગ મકાન વિભાગ હોય, ઉર્જા વિભાગ હોય, તમામ વિભાગોનું પણ સંકલન કરી દેવામાં આવ્યું હતું.
હમ
અત્યારે જે પ્રકારે સો કરતા વધુ રસ્તાઓ બંધ છે, જ્યાં લાઇટો નથી ત્યાં તાત્કાલિક પુનઃ પુરવઠો કાર્યરત થાય એના માટે પણ મુખ્યમંત્રી દ્વારા સૂચનાઓ અપાયેલી છે. એના માટે ઉર્જા વિભાગ હોય, માર્ગ મકાન વિભાગ હોય, ફોરેસ્ટ વિભાગ હોય, આ તમામે સાથે મળીને કામ કરવું છે.
જી
ક્યાંક ને ક્યાંક ક્યાંક સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં અત્યારે રસ્તાઓ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. આજે એમને કીધું દક્ષિણ ગુજરાતમાં બે ત્રણ દિવસથી રસ્તાઓ બંધ છે, તો આ સ્વાભાવિક છે કે વિભાગની બેદરકારી છે. એ રીતે વાત કરી કે જ્યાં ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ પડવાની શક્યતા હોય છે તે એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે.
હમ હમ
સાથે સાથે સ્થાનિક વહીવટી તંત્રને પણ જવાબદારી ખાસ સોંપાઈ દેવામાં આવી છે.
જી
કમનસીબી વાત છે કે માત્ર વાતો થાય છે, હકીકતમાં જો ખરેખર કામ થતું તો કદાચ આ પ્રકારની સ્થિતિ ન સર્જાઈ હોત.
હમ
શહેરી વિસ્તારોમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. શહેરી વિસ્તારોમાં પ્રી Monsoon પ્લાન બનતા હોય છે. પ્રી Monsoon પ્લાન બન્યા પછી એનું જે એક્શન લેવા જોઈએ એ એક્શન નહીં લેવાના કારણે જે પ્રજાએ પોતે ટેક્સ ભર્યા છે પોતાની કમાણીમાંથી, એ પ્રજા જ પરેશાન થતી હોય છે.
જી જી
એમની વાહનની વાત હોય, તમામ બાબતે હેરાન થતી હોય છે.
હમ
એ પણ વાસ્તવિકતા છે.
બિલકુલ, એટલે જે રીતે અત્યારે પરિસ્થિતિ રાજ્યભરની જોવા જઈએ તો ભારે વરસાદની આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, અહીંયા તંત્રની બેદરકારી સામે આવે છે. તંત્રની જે વાતો ફક્ત કાગળ પર થતી હોય તે પણ સાબિત થયું છે અને આગામી ત્રણ કલાક જે ભારે ગણવામાં આવી રહ્યા છે. જોવાનું રહેશે કે આગામી સમયમાં જે ગ્રામ્ય વિસ્તાર છે, નીચાણવાળા જે વિસ્તારો છે, તેમની શું પરિસ્થિતિ જોવા મળે છે અને તંત્ર દ્વારા શું તૈયારી કરવામાં આવે છે. આપ ચારે અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો.